નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા અને હવે જોઈશું વિશેષ રજૂઆત મૂકબધિર સમાચાર. આજે રાજ્ય સરકાર શિક્ષકોની ભરતી જાહેર કરશે. રાજ્ય સરકાર કુલ 24,700 જગ્યાઓ પર ભરતી જાહેર કરશે. કેબિનેટ બેઠકમાં ભરતીને મંજૂરી આપવામાં આવી છે. બપોરે 4 વાગ્યે જાહેરાત થાય તેવી શક્યતા. રાજકોટ અગ્નિકાંડમાં ખાતાકીય તપાસનો રિપોર્ટ તૈયાર થઈ ગયો. કેબિનેટની બેઠક બાદ કમિટીના રિપોર્ટ પર ચર્ચા કરવામાં આવશે. ટીઆરપી ગેમ ઝોનને 2021માં પહેલી પરમિશન અપાઈ હતી. પહેલી પરમિશનથી લઈ દુર્ઘટનાના દિવસ સુધીની બાબતો પર તપાસ થશે. આ સમયગાળામાં જવાબદાર રહેલા અધિકારીઓની પૂછપરછ. રાજ્યમાં વધુ એક દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. આજે ભારેથી અતિભારે વરસાદનું રાજ્યમાં એલર્ટ આપવામાં આવ્યું. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરાઈ. સુરત, વલસાડ, નવસારીમાં અતિ ભારે વરસાદની આગાહી. તો આજે આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં મેઘરાજા વરસી શકે છે અનરાધાર. સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલીમાં ધોધમાર વરસાદની આગાહી કરાઈ. આવતીકાલે પણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. સુરતના રાંદેર સ્થિત વિયરકમ કોઝવેના 72 કિલોમીટરના કેચમેન્ટ એરિયામાં પડી રહેલા વરસાદના કારણે વિયરકમ કોઝવે સતત ઓવરફ્લો જોવા મળી રહ્યો છે. કોઝવેની સપાટીમાં ઉત્તરોત્તર વધારો થતા સૂર્યપુત્રી તાપી નદીમાં નવા નીરની આવક યથાવત જોવા મળી રહી છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે નદીના જળસ્તરમાં પણ વધારો થયો. કોઝવેનો માર્ગ હાલ પાણીમાં સંપૂર્ણ રીતે ગરકાવ છે, જે વાહન વ્યવહાર માટે બંધ કરાયો. કોઝવે સતત ઓવરફ્લો રહેતા અહીં પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરાયો. સુરત શહેર અને જિલ્લામાં મોડી રાત્રિના ભારે વરસાદ પડ્યો હતો. બારડોલીમાં 5 ઇંચ, પલસાણામાં 4.5 ઇંચ, મહુવામાં 3 ઇંચ તો ઓલપાડમાં 1.7 ઇંચ વરસાદ વરસ્યો. વરસાદથી ઉકાઈ ડેમની સપાટી 306.19 ફૂટ પર પહોંચી. ડેમમાં પાણીની આવક વધતા પાણી ડિસ્ચાર્જ કરવામાં આવ્યું. વિયરકમ કોઝવે 6.77 મીટર સપાટીથી ઓવરફ્લો થઈ રહ્યો છે. પોરબંદરના ઘેડના ગ્રામ્ય વિસ્તારમાં મકાન અને દુકાનોમાં પાણી ભરાયા. ભાદર અને ઓઝતના પાણીએ ઘેડ પંથકને ગમરોળ્યું. ગઈકાલે ભાદર 2 ડેમનો એક દરવાજો ખોલતા સમગ્ર જળ વિસ્તાર જળમગ્ન થયો હતો. હાલ પોરબંદરનો સમગ્ર ઘેડ પંથક બેટમાં ફેરવાયો છે.
પોરબંદરમાં ધસમસતા પાણીના પ્રવાહમાં ટ્રક પસાર કરાયો. ડ્રાઈવરે જીવના જોખમે પાણીના પ્રવાહમાંથી ટ્રક પસાર કર્યો. ભારે વરસાદથી માધવપુર કુતિયાણા ઘેડ પંથક જળબંબાકાર થયો. પાણી ભરાવવાના પગલે રસ્તો બંધ કરવામાં આવ્યો. વાહન વ્યવહાર માટે મનાઈ હોવા છતાં ટ્રક પસાર કર્યો. ભારે વરસાદના પગલે પોરબંદરનો ઘેડ પંથક જળબંબાકાર થયો છે. સત્યા ગામની નજીક જૂના પોરબંદર હાઈવે પર ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળ્યો. પાણી ભરાવવાના પગલે રાતિયા ગામના ખેડૂતો સરકાર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. રાતિયા નજીક જૂના પોરબંદર હાઈવે પરના ગેટ 500 મીટર સુધી મૂકવાની માંગ ઘણા સમયથી છે. જૂના પોરબંદર હાઈવે પર ભાદર, ઓઝત, મધુબંદી અને મીણાસર સહિતની નદીઓના ધસમસતા પાણી પસાર થઈ રહ્યા છે. જૂનાગઢના મેંદરડા, કેશોદ તાલુકામાં ભારે વરસાદ પડવાથી ખારા ડેમના પાણી પણ અહીંયા પહોંચ્યા, જેના પગલે ખેડૂતોની હજારો વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ, જેથી ખેડૂત સરકારની સામે રોષ ઠાલવી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે રાજકોટના ધોરાજીમાં ભાદર 2 ડેમ ઓવરફ્લો થયો. ધોધમાર વરસાદથી ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ. ડેમમાં 575 ક્યુસેક પાણીની આવક અને જાવક થઈ રહી છે. ડેમ ઓવરફ્લો થતા એક દરવાજો 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે. માણાવદર, કુતિયાણા, પોરબંદર સહિતના 68 ગામોને પાણી મળે છે. પાણીના ભરાવાના પગલે ધોરાજીથી લઈ પોરબંદર સુધીના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ધોધમાર વરસાદના પગલે અરવલ્લીમાં વાત્રક નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો. ચેકડેમ ઓવરફ્લોના આહલાદક દ્રશ્યો પણ સામે આવ્યા. 2 વર્ષ બાદ વાત્રક નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો. આપને જણાવી દઈએ કે મેઘરજના સરહદી ગામડાઓમાં ભારે વરસાદ ખાબક્યો છે. ગુજરાત એટીએસે કચ્છના લખપતમાં 2 વ્યક્તિની પૂછપરછ હાથ ધરી. લખપતના ઘડુલી અને ફુલરા ગામના 2 નાગરિકોની પૂછપરછ શરૂ કરી. ડ્રગ્સના પેકેટ અને સરહદને લગતી માહિતી લીક કરવાના મામલે પૂછપરછ હાથ ધરી. ગુજરાત એટીએસની પૂછપરછમાં હજુ પણ મોટા ખુલાસાઓ થઈ શકે છે.